જે કોઈ બી લોકો પોતાનું વોટિંગ કરીને આવે અને એ પ્રૂવ કરે કે અમે વોટિંગ કરીને આવ્યા છે, તો એમને 7% બિલમાં discount દેવું.
આ કોઈ મજાક નથી હો, સાચે જ. જો તમે 7 તારીખે મતદાન કરીને gandhinagar કે junagadhની હોટેલોમાં પરિવાર સાથે કે મિત્ર સર્કલ સાથે જશો તો ભાઈ મજા મજા પડી જશે, કારણ કે વગર દિવાળીએ તમને 7% discount મળશે. ફાયદો જ ફાયદો છે ભાઈ. પરંતુ આ માટે લોકશાહીનો ધર્મ યાદ રાખવો પડશે. તમારે મતદાન કરવા જવું પડશે અને આંગળી પર મતદાનની શાહીનું નિશાન હોવું જરૂરી હશે. આ મુહિમને પાટનગર gandhinagarમાં ખૂબ પ્રતિસાદ મળ્યો છે અને 70થી વધુ વેપારીઓ મુહિમમાં જોડાયા છે.
માન્ય કલેક્ટર સાહેબ દ્વારા એક અપીલ કરવામાં આવી કે તેઓ મતદાન વધુમાં વધુ થાય અને મતદારો જે છે એ મતદાન આપવા માટે પ્રેરાય તે માટે તેઓને કંઈક discount આપવું જોઈએ. આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે 7 મેના દિવસે જ ઇલેક્શન થવાનું હોય, મિનિમમ 7% માટેની જ્યારે અપીલ કરવામાં આવી ત્યારે વિવિધ ગ્રાહક, વિવિધ વેપારીઓ અને હોટલ માલિકો તરફથી 7%થી લઈ અને 30થી 35% સુધીના discount જે છે એ ઓફર કરવામાં આવ્યા છે.
આ મુહિમ એમનેમ નથી શરૂ થઈ, આ પાછળ કોઈનું દિમાગ છે અને તે છે મુખ્ય ચૂંટણી અધિકારી. તેમની પહેલમાં hotel association જોડાયું છે અને 7 તારીખે મતદાન કરી કોઈ પણ રેસ્ટોરન્ટ, ફરસાણની દુકાન, આઈસ્ક્રીમ પાર્લર સહિતની ખાણીપીણીની જગ્યા પર જશો તો તમને 7% discount મળશે. આ પહેલમાં gandhinagarની hotel Leela, hotel Fortune, Kamdhenu restaurant, Radhe sweet and farsan, Trupti ice cream parlour, Vaishnav panipuri સહિત 70થી વધુ વેપારીઓ સહયોગ આપવા સહમતિ બતાવી છે અને આગામી વધુ વેપારીઓ પણ આ મુહિમમાં જોડાઈ શકે છે.
7મી તારીખે આપણે જે 7 મે 2024ના રોજ લોકસભાની જે ઇલેક્શન છે એનું વોટિંગ સારામાં સારું વધારેમાં વધારે થાય એ હેતુથી મતદાનમાં લોકોને જાગૃતિ આવે, લોકો વધુને વધુ મતદાન કરવા જાય તે માટે અમને એક અપીલ કરવામાં આવી હતી કે આપ તમારા સ્ટોર ઉપર બધાને જે કંઈ discount સારું એવું આપી જાહેરાત કરો તો લોકો એ બહાને વોટિંગ કરે અને પછી મતદાન પછી ખરીદી કરીને એમને તમે આંગળી બતાવશો મતદાનની સહીવાળી તો તમને 7% જેવું discount અમે આપવાનું નક્કી કર્યું છે.
ગાંધીનગરમાં રહેનારા જ બહુ ખુશ ન થતા હોવ, આવું જ જૂનાગઢમાં પણ થવા જઈ રહ્યું છે. કલેક્ટરે વેપારીઓ સાથે ચર્ચા કરતા જૂનાગઢની 45થી વધુ હોટલોના માલિકો 7 તારીખે મતદાન કરી આવનારને 7%થી લઈને 30% સુધી discount આપશે અને મતદાનના દિવસને અવસર બનાવશે. એટલું જ નહીં, અત્યારથી જ હોટેલોમાં મતદાન જાગૃતિ માટે સ્કીમ બેનર પણ લગાવી દેવામાં આવ્યા છે, જેથી કરીને અહીં આવનારા ગ્રાહકો જાગૃત બની 7 તારીખે પોતાની ફરજ ન ચૂકી જાય.
મારા એસોસિએશનના તમામ મેમ્બરો ત્યારે હાજર હતા અને એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે 7 તારીખે વોટિંગના દિવસે વધારેમાં વધારે મતદાન થાય એના માટે થઈને હોટલ અને રેસ્ટોરન્ટ એસોસિએશનના તમામ મેમ્બર્સો તે દિવસે જે કોઈ બી લોકો પોતાનું વોટિંગ કરીને આવે અને એ પ્રૂવ કરે કે અમે વોટિંગ કરીને આવ્યા છે, તો એમને 7% બિલમાં discount દેવું એવું સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે, અમારી પોતાની સોશિયલ રિસ્પોન્સિબિલિટી સમજીને.
Junagadh માં આવેલા વિવિધ હોટલના એસોસિએશન સાથે અમારી એક બેઠક થઈ હતી, જેમાં લગભગ 25 જેટલા હોટલ માલિકો હાજર રહ્યા હતા. આ મિટિંગમાં તમામ હોટલ માલિકોને અમે વિનંતી કરી હતી કે એમના ત્યાં જે પણ ગ્રાહકો આવે છે એમને લોકસભા ચૂંટણીના અનુસંધાને મતદાન માટે જાગૃત કરવામાં આવે. એમને અમારી અપીલને માન આપીને અમને ખાતરી આપી છે કે જે પણ કસ્ટમર એમના ત્યાં આવશે એમને એ મતદાન માટે જાગૃત કરશે.
હોટેલ માલિકો અને તંત્રની મુહિમ તો રંગ લાવશે, પરંતુ દરેક નાગરિકે આ પર્વમાં પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરવો જોઈએ અને એક સારા વ્યક્તિને પોતાના પ્રતિનિધિ બનાવવા જોઈએ. તો આવો 7મી મે વધુ મતદાન કરી લોકશાહીનો ધર્મ નિભાવીએ. Junagadh થી સંવાદદાતા બિપિન પંડ્યા સાથે ગાંધીનગરથી મેહુલ દેસાઈ, VTV news.